વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં નમો કે નામ રક્તદાન કાર્યક્રમનો પ્રારંભ થયો. મુખ્યમંત્રીએ પાલડીના ટાગોર હોલમાં રક્તદાન કેમ્પનો પ્રારંભ કરાવ્યો. બે પોઈન્ટ વીસ લાખ લોકોએ રક્તદાન માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ટાગોર હોલમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું. છપ્પન હજારથી વધુ લોકોએ અત્યાર સુધી રક્તદાન કર્યું. ધારાસભ્ય અમિત શાહ સહિતના નેતાઓ અહીં જોડાયા હતા.
શ્રી નરેન્દ્રભાઈ કહેતા હોય છે કે સમાજમાં મોટાભાગના ભૌતિક અને આર્થિક દાનમાં દાન આપનારી તકતી લાગતી હોય છે, પણ અંગદાન અને રક્તદાન કરનારાઓ એ સાયલન્ટ ડોનર છે, તેમની તકતી ક્યારેય લાગતી નથી. તેથી જ રક્તદાનને મહાદાન કહેવામાં આવે છે. રક્તદાન એ માત્ર જીવનદાનનું કાર્ય નથી, પરંતુ કરુણા, પ્રેમ અને સામાજિક જાગૃતિનું પ્રતીક છે. કોઈ એક વ્યક્તિના રક્તદાનથી કોઈ માને પોતાનો પુત્ર પાછો મળી શકે છે, બાળકને પોતાના પિતાનો ચહેરો જોઈ શકે છે અને કોઈ વ્યક્તિના જીવનમાં આશાનું નવું કિરણ પ્રસરી શકે છે. માનવતાના પવિત્ર કાર્યમાં યોગદાન આપનાર તમામ રક્તદાતાઓને એક અર્થમાં દેવદૂત છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજરોજ ચાણક્યપુરી ખાતે પણ પહોંચ્યા હતા, જ્યાં ભાગવત કથામાં તેમણે હાજરી આપી અને ત્યારબાદ જાસપુરમાં નિર્માણ પામી રહેલા વિશ્વ ઉમિયાધામના મંદિરના નિર્માણ કાર્ય સ્થળે તેમણે મુલાકાત લીધી હતી. તેઓએ બાંધકામ સાઇટ પર જઈને સાઇટ એન્જિનિયર સાથે પણ વાતચીત કરી. એક હજાર કરોડથી વધુના ખર્ચે આ મંદિર તૈયાર થઈ રહ્યું છે. કુલ સાહીઠ એકર જગ્યામાં તૈયાર થનાર આ મંદિર વિશ્વનું સૌથી ઊંચું એકસો ત્રેપન મીટરનું બનશે.
તો આજે વિશ્વ ઉમિયા ધામનું જે નિર્માણ થઈ રહ્યું છે, જગતજનની મા ઉમિયાનું વિશ્વનું ઊંચું મંદિર બની રહ્યું છે, એના પંદરસો ને એકાવન જે પિલ્લર છે ભરાઈ ચૂક્યા છે અને એના ઉપર સાતસો ફૂટ લાંબો, પાંચસો પચાસ ફૂટ પહોળો ને આઠ ફૂટ ઊંડો જે રાફ્ટ ભરાઈ રહ્યો છે, અને એ રાફ્ટની વિઝિટે જ્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી પધારતા હોય ત્યારે એમની લાગણી કેટલી હશે કે મા ઉમિયા પ્રત્યેની કે રાફ્ટ બંધાઈ રહ્યો છે, મારે પણ જોવો છે. એ આજે એમની એક ભાવનાથી, એક આધ્યાત્મિક ચેતનાથી અહીં આવેલા છે. વિવેક ઓબેરોયજી પણ અહીંયા જે આજે સવારે જ આવ્યા છે, એમને પણ વાત થઈ તો એમને પણ એ જ ઈચ્છા વ્યક્ત કરી કે નહીં નહીં, આટલું મોટું કાર્ય થતું હોય ને મા ઉમિયાના ધામમાં તો આ બીજી વખત આવે છે.
पूरे विश्व उमिया धाम का जो ट्रस्ट है, ऑर्गेनाइजेशन है, और पटेल साहब जैसे लोग जो अपनी जीवन को इस काम के लिए समर्पित कर।